રામ રામ મિત્રો, અમે બે હવે જવી છીએ રાગે રાગે મંદિર બાજુ. નાહી ધોઈને બધા રેડી થઈ ગયા છીએ બધા, એટલે એમ બે નીકળો નહીં તો નથી નીકળો ગયો ધંધુકા અને એમ ડી કે મારે અત્યારે ના આવું, આપણે સાંજે આવશું. રાગે રાગે જવી છે મંદિર, એટલે કાનજીના મંદિરે આવો, મંદિરે આવો, કામ છે બહુ, વાંધો નહીં, તારે આવી હવે. પુણ્યાલાલ આવી ગયા હે.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
અમને દઈ દીધો કામ. એક ભાઈ મરચું સુધારો અને એક ભાઈ લીંબુનો રસ કાઢો.
એ કેટલા બધા બતાવી
આ બને છે દાળ.
હે
એ ઓલો થાળી જ લેતા એ નથી કઈ થાળી નથી, ઓલી લઈ લે ને. હા પડી.
એ ચપ્પુ લઈ લે.
આપણે બે દિવસ સુધારવા રાખે રાખે. શું કરે?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હાર તો બધું સુધાર નાખી પછી મળી.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
થાળીઓ બાળીઓ રેડી કરે હે.
હાલ જા લઈ લે.
કયું લેવાનું? એક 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 લેતા.
ગની બે એક બાજુ આવતો.
હવે તારો ગનીભાઈ, આપણે ઓલું લઈ લે, આ લેતો આવશે. થાળી લઈ લે, થાળી લઈને આવું આ
થાળી યાદ કાઢ લેજો.
ચલો. હવે ભાઈ આવી ગયા થાળીનું કાઉન્ટર રેડી કરો. કાનજીભાઈ નું કામ કરે છે પાછા. પેલા કામ કરવાનું ક્યાં મૂકવાનું? ક્યાં इसको कहाँ रखना है? અંદર મૂકવાનું છે. અંદર આવશે.
ચલો, કાઉન્ટર બાઉન્ટર બધા રેડી કરીને અમે આવી ગયા ઘડીક બહાર પોરો ખાવા. મહેમાન થોડાક વધારે આવી ગયા છે એટલે થોડુંક કામ થોડુંક વધી ગયું છે. પચાસ સાઠ જણા છે. હું પિકઅપ ભેરી ભેરીને તાયા ખુલ્યા.
ए रहा नहीं जाता।
આ કુણિયાલાલ સામે કણે મૂકી જતો હોય તો અમે ન્યા અમે ન્યા જ મૂકવી સપલા. આ કોના હે? ઓલા કાન્યાના. સારું, હમણે મળવી તારે. હમ બધું ખાઈ પીને બધાને જમાડી દીધા છે. એમે ખાઈ લીધું છે. કુણિયાલાલ કે જા કે તું આપણી હોન્ડા લેતા રસોડા પાસે પડી છે. આવી ગયો હું હોન્ડા લેવા. અત્યારે બધું બંધ કરી દીધું છે. કાનજીભાઈ સુઈ ગયા છે અને બાપુ સુઈ ગયા છે. આપણી હોન્ડા પડી છે. મળવી તારે હવે ડાયરા ખાં છે. પાછા જવી હવે આપણે બધા મંદિરે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
ભાવાભાઈ આવી ગયા છે, ગુલાબભાઈ આવી ગયા છે. હવે એમડીને ફોન કર્યો, એમડી આવે એટલે નીકળવી રાગે રાગે. એમડી આવી ગયા છે, જવી રાગે રાગે હવે મંદિરે. અમે બધા ભાગી ગયા હતા મંદિરે. હા, કુણિયાલાલ કુણિયાલાલ શું કરો છો? એ દિલું જોવે છે. આ છે એમના દીકરી. શું કરે છે? હા, શું એની જેવડું તો ઢીંગલું છે. આ બધા આવી ગયા છે. હવે જવું છે દવણું લેવા જવું છે મંદિરનું. કાલ મૂકવા ગયા હતા વાસરીએ. પાંડેજી આપણી વાટ જોવે ચારના. નીકળ્યું હવે રાગે રાગે. બે બેને મૂકી દીધા હે, હવે દવણું લેવા.
अबे जल्दी
बोल, कल सुबह पनवेल निकलना है।
દાણો લઈ લીધું છે આપણે. આ ગાડી હાંકે છે રાગે રાગે. જગાભાઈ નીકળ્યા. આ દાણો કોક બીજાનો છે.
મળવે મંદિરે જઈને ત્યાં સુધી બન્યા રહેજો. હા, હેલો, રામ રામ મિત્રા. બીજા દાડો લઈ
બીજાનું દાણું લઈ લીધું છે કોક.
માનવ સેવા.
માનવ સેવા એ
ફોન મૂકે એવું નથી.
ચાલુ ગાડી છે.
દયા નથી ફોન તો.
મળવે પછી દાણો પગાર દીધો છે. થેલી અહીંથી પાટી જાય છે.
બસ, તને બધું ન ઉતારવાનું.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
આ કાનજીભાઈ કે બધું ન ઉતારવાનું હોય પણ ઉતારવું પડે છે.
ધોળો કલર છે.
કલર કાળો લેવા જરૂર જરૂર નથી.
ઓહો,
આને ડિલીટ થઈ ગયા.
ડિલીટ કરી નાખો. આ
રિટાયર થઈ જાય. શું ડિલીટ થઈ જાય? રિટાયર થઈ જાય, રિટાયર.
તમે રોકાવાના છો? લ્યો, બસ પૈસું હોય.
એટલે આ માણસ
બધું કામ પાછું ચાલુ કરી દીધું છે. શું છે ભાઈ? ડુંગળી. કાનજીભાઈ ડુંગળીનું કામ આપી દીધું છે, એટલે ડુંગળી સુધારવાનું કામ આપ્યું. ખોદા ભાઈ. હા, એટલે ડુંગળી સુધારવાની
મારો વાહ ભાઈ.
ક્યાં કેટલી કેટલી લાવવાની કાનજીભાઈ?
હજી લાખ મને પૂછ.
એને ત્રણ કિલો. હે, કેટલી ડુંગળી લાવવાની? હા, ત્રણ ચાર પાંચ છ સાત આઠ. કેટલી?
હા.
સાત આઠ ડુંગળી કીધી છે. સાત આઠ ડુંગળી. એ જાને.
યુટ્યુબ પર માર ખાય કામમાં જ રહો.
તો આ છે ડુંગળી, આમાંથી સાત અને આઠ ડુંગળી કાઢવાની છે. જાને તું કંઈક લેતા ને બુડા કાઢે એવું. ચાલ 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 ચાલ. આમાં થાળી, હા,
મિત્રો, આ બ્લોગર છે.
થાળી લઈ લીધી.
છે હવે આપણે.
બ્લોગર ને કઈ બ્લોગર ઉતરતા આવડતું
આ ગુજામ ખોદાભાઈ આપણે ખાટસા સાત અને આઠ ડુંગળે.
થોડી કાઢી આવડતે.
સારું તો ડુંગળે કાઢે ને પછી મળવી આપણે. તો આ છે કાર્તિકભાઈ, હમ હમ થોડાક ભાત રેડી કરે છે. અહીંયા દાળ રેડી કરે. આ શું રેડી કરો હો? શાક રેડી કરે છે. આપણે ડુંગળી રેડી કરી નાખવી. ઓલા બે છોકરા રમાડે છે. હા રુદાભાઈ. આજના વ્લોગમાં ખાલી આટલું રાખવી છે. કાલ પછી મળશું પાછા કાલના એક નવા વ્લોગમાં. તાર લગીન રામ રામ.
ધંધુકા જવાનું છે કાલ.
હા, કાલ જવાનું પાછું અમારે ધંધુકા દુકાનનો સામાન લેવા જવાનું ભાઈ, દુકાનનો સામાન લેવા જવાનું.
કાલ ધંધુકા જવાનું. હા, ફરી એક વાર મળશું આપણે ધંધુકામાં.
હા, ફરી એકવાર મળશું આપણે ધંધુકામાં. રામ રામ.